Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. તમને આગલા વ્લોગમાં મજા નથી આવી, મને બહુ ખબર છે, બહુ એટલે બહુ વધારે ખબર છે, બરોબર. તો આજે આપણે ઓફિસે છે અને આપણે જે પાણીનો ટાંકો છે એમાં કામ હાલી રહ્યું છે. હું કામ હાલી રહ્યું છે તમને દેખાડીશ, બરોબર. ટૂંકમાં કલર હાલે છે, હેઠલા ટાંકામાં નહીં, ઉપલો ટાંકો જે મોટો હોય ને, મોટી ટાંકી, એમાં જે પેલા કલર હતો પછી કેવો થયો ને, હાલો દેખાડો. હજી ચાલુ છે, બધો નથી કરી નાખ્યો, હજી ચાલુ જ કર્યો. હાલો દેખાડો. તો જો અહીંયા આપણે કલર કામ હાલે છે, જો બતાવું હો. જો એટલો કર્યો છે આજે, ને ઉપર ચાલુ કરી, હવે અત્યારે એટલો જ કર્યો છે. લાલ કલર રેડ થશે, રેડ. તો હવે અત્યારે હું આવી ગયો વાડીએ, બરોબર. ને આપણે ટૂંકમાં ટાંકામાં કલર થાય છે અહીંયા, બરોબર. અલ્ટ્રાટેકનો જે શું કહેવાય, યલો કલર હતો એ કાઢીને હવે રેડ કલર થશે હાથી સિમેન્ટનો. ટાંકો મસ્ત થઈ જશે ને ઓફિસમાં કલર કરી દે છે, મારે ઓફિસમાં એ જ કલર કરી દે છે એ, એટલે કે ટૂંકમાં એ જ કરી દે, પણ વ્હાઈટ કલર કરી દે. એ જે કરવા આવ્યા ને એ કરી દે. એ નક્કી કરીને મેં એને કરવા દીધો હોય તો અહીંયા મસ્ત મજાનો વ્હાઈટ કલર થઈ જશે. અને ઘેર છું અત્યારે, જો દવા છાંટવા જવાની છે. જો આ ટ્રેક્ટર પડ્યો ને, આ ટ્રેક્ટરથી અત્યારે આગળ થોડીક વાર પછી ફોન આવે ને એટલે દવા છાંટવા જવાની છે એક ભાઈની. એટલે આ બારું કાઢી લીધું, વાં પડ્યું હતું ને જ્યારે આ ડોલ કલર લઈ આવ્યા હતા ને એને મને દીધી છે, જોતી નથી મારે, પણ એક અમારા ઘરે એક વસ્તુ છે, આમ તો ઘણા બધા છે, હમણાં ઘણા બધા નાખ્યા છે કેમેરા, પણ જો રહ્યો આપણે કે સીસીટીવી કેમેરા છે, પણ અહીંયા એક જી બારો છે ને એ બધાને ખબર પડે કે અહીંયા છે, બાકી બીજા ઘણા બધા છે એ કોઈને ખબર ના પડે એવી રીતે રાખ્યા છે. બાકી મોજે દરિયા છે, ત્યાંથી દેખાય. ફરી આમ એન્ટર થાય એટલે જો ને કે વાં હે, અહીંયા છે કેમેરો, જો તે છતાંય ઘણા છે એના સિવાય, બરોબર. ખેતરમાં ને એ રીતે રાખેલા હોય, મેળી ઉપર, ભેહું આગળ, ઓલું હોય. બીજે ક્યાં હે કહું, અહીંયા જો ત્યાં આપણું મોટું ગોડાઉન છે ને, ટૂંકમાં ગોડાઉનમાં ઘણો સામાન પડ્યો હોય, જો આમ આમાં આ બધું લોખંડ પડ્યું હોય આ બધું, એટલે એ બધાનું ધ્યાન દે. અને તો આમાં એ ઘણો બધો સામાન માપ વગરનો પડ્યો હોય, જો દેખાડું કેટલો હોય. તો ટૂંકમાં એ આખું ગોડાઉન છે, એમાં સ્ટ્રક્ચર ગોઠવેલ છે કે અહીંયા કા કે આ રાખવાનું, કા કે આ રાખવાનું, એમાં બધેમાં કેમેરા મારી દીધા છે.
તો ચાલો વાડીમાં જાઉં તો માથું બાથું ભરાવીને જઈ ચક્કર મારીએ. હેલો, હવે વાડી તરફ આગળ જઈ, બરાબર. આ રુદ્રાક્ષ પહેરીને એની દોરી ઘણી દેખાય બહુ હે. અને જ્યાં બેકગ્રાઉન્ડમાં વેલ હે મસ્ત મજાની મધુ માલતી, તો એ આવીને દેખાડી, બહુ અસલ મસ્તીની લાગે. અને જ્યાં આપણે મકાઈ છે ને, મકાઈમાં પોટા થયા એક નંબર. આહા, એ હે પોટડિયું, આમાં ઘણી પોટા થયા છે, બરાબર. તો પોટા ખાવાની કિને કિને મજા આવે કેજો. હમણાં મેળામાં જો આજ વેચાતા, મને તો બહુ ભાવે. હેકીને પછી મોટું લીંબુ ને એવો મસાલો બધો છાંટીને મજા આવે. તો જો ઘણી બધી મકાઈ છે, ખાવા હોય તો આવી જાય. અહીંથી વાં સુધી બગીચામાં છે, બગીચો છે ને એમાંય થોડીક મકાઈ વાવેલ છે. હા, પોટાની હવે તાણ નથી, આપણે જેટલા ખાવા હોય એટલા છે. ને હવે જો અહીંથી આહ વ્યૂ દેખાય એક નંબર. અહીંયા ટણ કેમ બાકી? આ છે આપણા પાડોશીની માંડવી છે, આ છે આપણી વ્યૂ તો દેખાય ને. ડાંગરભાઈનો ફોન છે, ડાંગરભાઈ 42,000 કઈ રોગા થોડા દીધા છે. હમણાં આમાં માંડવીમાં એક પ્રોબ્લેમ આવી ગયો હતો, અમારે નહીં બધેને, બધે લગભગ કોઈ દવા નહીં છાંટી એવું બન્યું નહીં. 2 થી 3 વાર છાંટી છે કેવાની તો ઈયરની, ઈયરનો એવો એટક હતો ને ભાઈ, વાત જવા દી. અમે 2-3 વાર દવા છાંટી હતી અને પછી મેળ ના આવ્યો ને, એટલે પછી શું થયું ખબર, આ ઓલો ભડકું છાંટવાનું હોય ને એનાથી પછી છેલ્લે મેરી જો ક્યાંય દેખાતી નથી ને, કા કોર હતો ને બધો ખાઈ જતો, બધો કોર, કેમ કોર નતો રહેવા દીધો, બધું ખાઈ ગયા હતા. તો તમે કઈ દવા છાંટી હતી કેજો. અમે છેલ્લે છેલ્લે છે ને એમાં મેક્સિન બેન જોઈ આવે ને 5 કેટલા ટકા આવે, લગભગ 70% એ કંઈ ખબર નથી. એમાં મેક્સિન બેન જોઈ આવે, બરાબર, મમરી ફોર્મમાં આવે, એ આપણે ભેડકામ નાખીને છાંટી દીધું અંદર, એટલે એનાથી ઘણો બધો ઈયરનો ત્રાસ ઓછો થઈ ગયો છે. અને ગિરનાર માંડવી છે મસ્ત મજાની. ત્યાં ક્યાંક ખવા જ આવે, હરોપ લાગે. હા જો આજે ક્યાંય ગરી ગયો, હું વાંધો નથી. જો હું લોફર પહેરીને આવ્યો, ખબર જ હતી. જો અહીંયા છે હરફ, હા મને ખબર જ હોય આમાં હે ને, એટલે આમાં એ હરફ રીએ જ છે. એટલે હે ને અમે ત્યાં બૂટું પહેરીને નીકળી. હાલો આગળ જઈએ. તમને એક મસ્ત મજાનું લોકેશન દેખાડો. તમે અહીંયા બેહો એટલે કંટાળો જ નહીં. આમ તમે ઘણી વાર દેખાડી દીધું, પણ આજ ફરી વખત દેખાડ. હા હા, આવી વાય હોય, બાજુમાં ઓયડી હોય, એની માથે લીમડાનો છાંયો હોય અને એમાં એક ખાટલો પડ્યો હોય. ઓહો, વાત જવા દો. અને એમાં બપોરે ખાઈને આવ્યા હોય ને દાળ ભાત ખાઈને આવ્યા હોય, ઓહો નીંદર આવે કોઈ બીજી જાતની હો.
અને જો વાય એટલી ભરાઈ ગઈ છે, બરાબર. જો તો ચાલો હવે આજ છે ને આપણે ભેગા ભેગ નીચલા ખેતરની માંડવી કેવી છે એ જોઈ આવી. આજે શું હોય ને વાળ હેરખા રહેતા નથી, મારા હેરસ્ટાઈલ બગડી ગઈ છે. હાલો નીચે જઈ. જો ખેતર છે અમારું ઉપલું, ઉપલું ખેતર તમને આખું દેખાડી દઉં. જો અહીંથી છે ટૂંકમાં, જો આ થાંભલાની બાઉન્ડ્રી ચાલુ થઈ ને, જો અહીંયા પેલો થાંભલો, આ બીજો, પછી આમાં ક્યાંક અલગ થઈ ગયો, દેખાતો નથી, પણ અહીંયા એ વાંસ છે એ દેખાતો નથી, એક અહીંયા છે વાંસ છે, બરોબર. એટલે ટૂંકમાં કહું ને તો આ અહીંયાથી પડું ચાલુ થાય આપણું ઉપરનું, તે છે જો અહીંયા સુધી. જો આ નારિયેલી ક્યાં દેખાય, અહીંયા સુધી આપણું ઝૂમ એમ તો ફાસ્ટ છે ભાઈ, જેવું તેવું નથી. આ ઉપલું ખેતર ત્યાંનું છે અને નીચલું તમને દેખાડો, બરોબર. બાઉન્ડ્રી ને તેથી બધું હેરખું નહોતું દેખાણું આગલા વ્લોગમાં, આગલા ને આગલા વ્લોગમાં. તો હાલો અહીંયા જઈને હેરખું મસ્ત મજાનું દેખાડું. ફાઇનલી હું આવી ગયો છું નીચેના ખેતરમાં. જો અહીં પાણીની કુંડી છે, કુંડી ઉપર બેઠો છું. પાણીની કુંડી અહીં કેમ રાખી ખબર? જો આપણે આ ખેતરમાં લાઈન નાખી દીધી હતી ઉનાળે, વાંતા નાખી તો આમાંય નાખી હતી. તો અહીંયા જે ઓલી લાઈન છે એમાં ડાયરેક્ટ આ કુંડી ભરાઈ જાય. અને કુંડી શું કામ આવે તો કે આપણે દવા છાંટવી હોય ને તો વાઈવે પાણી ભરવા ના જવું પડે ને આમ ઘેર ના જવું પડે, બરોબર. એટલા માટે ટૂંકમાં ખોટી હરિયાળી જ નહીં કરવાની કોઈ વસ્તુની, આપણે બધી સુવિધા હોવી જ જોઈએ. ને જો આપણે આગતરી માંડવી છે, કીમ બાકી છે. આહા, જો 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 છે ને બાકી. જો અહીંયા છે ને હમણાં અમારે એક ઈડનો તો ત્રાસ હતો, પણ ભૂંડળાઓને બહુ હતો. પછી ઇમરજન્સીમાં થાંભલા ને હાઈ તમને આગલે દિન લઈ આવીને ખોયડા છે. સારી જો આખી બાઉન્ડ્રી જ દેખાડ દઉં એટલે વાર્તા પૂરી થઈ જાય આપણી. જો દેખાય ને કે થાંભલો થાંભલો દેખાતો આવતો હે, એ આપણું ખેતર છે. જો આ બાઉન્ડ્રી વાળું છે ને એટલું. અને જ્યાં અહીંયા આપણે દાદાની ધજા દેખાય જરી, જો આ બાજુમાં છે ને એ આપણા દાદા છે, વાછરા દાદા. અને જ્યાં બાઉન્ડ્રી ધીરે ધીરે થતી જો અહીં આપણી પૂરી થઈ ગયા છે. ટૂંકમાં ક્યાં ગયો થાંભલો? જો આ થાંભલો હોય ને ત્યાંથી અહીં સુધી, બરોબર. તો આટલી કંઈક આપણી માંડવી છે ને માંડવી અત્યારે દેખાવમાં સારી છે, કોયરી સારી છે. ઓલી ઈરે ખાધી બહુ ને એટલે કોર બહુ મૂક્યો છે. જો લીલી નહીં પીળી નહીં એવી દેખાય છે માંડવી. આ આપણે બત્તી ઓલું ખોડવાનું રાખ્યું હતું, પણ હવે તો ઓલી બત્તી લઈ લીધી એટલે વાંધો છે નહીં. ચાલો આપણે આટલું દેખાડી દીધું. અને એક બીજા નંબરમાં કે અત્યારે આવી માંડવી હોય ને કપાસમાં તો હજી વાંધો ના આવે, બાકી આવી માંડવી કે મગ કે અડદ કે એવું કંઈ વાવલ હોય ને તમે ખેતરમાં જાઓ ને બૂટું પહેરીને જ જવાનું, બરાબર. બધાને ખબર જ હોય, લગભગ બધા બૂટું પહેરીને જતા. આ તો હું આવ્યો હું, બરાબર. આ તૂટી ગઈ જો આખી આપણી નવે નવી લોફર હે.
એટલે ટૂંકમાં મારું કહેવાનું બૂટું પહેરી લેવાના. આમાં હે ને હરફ બરફ બહુ હોય અટાણે, બહુ રે, કોઈ માપ નહીં એવડા, બરોબર. અને હવે જરા જરા ખડ છે એ બધો નેદવાનો છે એક દી. તો હાલો હવે અત્યારે આપણે ગામમાં જવાનું છે. ગામમાં પાણી ટાંકામાં કલર હાલે છે. ઘણાના ફોન આવી ગયા, બીજાઓને એક બે દાખલા જોઈ છે. ભેહું ટૂંકમાં ભેહું વેચે ને એના દાખલા જોઈ છે. તો હાલો હવે ચા પાણી પી નીકળીએ ગામમાં. ગામમાં જઈને પેલા બધી ફરી વખત દેખાડ દઉં. આમાં હે ને ઉપર ઓલું સૂર્યપ્રકાશનું હે, એ હાલે છે, પણ આપણે ટૂંકમાં આમાં કર્યું નથી, કનેક્ટ નથી કર્યું. રોગું રાખ્યું હે અહીં, પાણી ના પડે ને એટલા માટે આના માથે, બરોબર. એટલે રોગું રાખી દીધું ને અહીંયા હે ને બત્તી રાખવા થાય ને, મેન વસ્તુ તો આ ઘોડી ઉપર બત્તી રાખવા થાય ને, એટલે ઘોડી રાખી છે. બાકી આની કંઈ જરૂર નથી. આમાં પાવર અત્યારે આવે છે, અડાઈ બડાઈ નહીં, આમાં પાવર સારો આવે. અવડો કાચ છે પણ આનો ધંધો ના કરે, પાવર બહુ આવે. બીજો દિવસ થઈ ગયો ને કાલે આપણે ટાંકામાં, એટલે કે ટાંકામાં કેટલો કલર થયો હતો ને તમને દેખાડું. જો તો આ છે એ ટાંકાનો બધો સામાન અહીંયા પડ્યો છે. બાકી જો એટલો કલર થયો છે, એટલો નથી થયો, જારી એટલો થયો છે, બરોબર. બાકી અહીંયા ઉપર જો આ હાથીનો બોર્ડ માર્યો, એટલો થયો. બાકી આ આટલો બાકી છે, એ આજ થઈ જશે. અને બીજા નંબરમાં જો કાલે છે ને એની ના કરવાનું કરી નાખ્યું, જ્યાં પાણી નીકળે છે. ટૂંકમાં જો આ સીડીયું છે ને, સીડીયું આ એ પાડતા હતા. જો ઓલું ઉપર છે ને એવું હતું, આમ પકડીને ચડવાનું, જો અહીંયા આ દેખાય ને એવું, એટલે પાડતા હતા ને લાઈન ઉપર પડ્યું ને લાઈન તૂટી ગઈ છે. ને એનો રિક્ષો અહીં પડ્યો છે. બાકી ઇકો લઈને ગયા છે, આવે એટલે કહી દઈ કે હાંધી નાખો, મેળ નહીં, બરાબર. તો એ લાઈન હાંધવી નાખી, બહુ પાણી નીકળે છે. કાલ અમે હાંતી છે પણ ટૂંકમાં ઓલી રિંગ છે ને એમાંથી નીકળી જાય છે પાણી. બાકી જો અત્યારે આવો છે ટાંકો લુકમાં, પછી જોજો કેવો દેખાય. તો એવું છે ભાઈ. અત્યારમાં છીકું બહુ આવે છે તો કંઈ નક્કી નથી, અડધી બરધી થઈ જાય.
નેક્સ્ટ ડે, આજે છે બીજો દિવસ અને આજ ઘણું ખરું કામ હતું ભાઈ, છે ને થાકી ગયો આજ, એટલે કંઈ અપડેટ દીધી નથી. એક કૂતરાને સવારમાં આપણે ઇન્જેક્શન માર્યું હતું અને પછી આપણે એક ટૂંકમાં ઝીણકું ઓલો હતો બદુડો, એને કૂતરા ખાઈ ગયા હતા ને પગ હાવ ટાંકા લેવા એમ હતા નહીં, તો એને આપણે મોકલ્યું છે ખંભાળિયા, બરોબર. અબોલજીમાં રિફર કર્યું છે, એનો વીડિયો છે, કૂતરાનો છે, તો એ નાખી દો. અને હવે ઘણી બધી અપડેટ દેવાની હતી પણ એ નેક્સ્ટ બ્લોગમાં. અને હજી એક કૂતરાનો આપણે કરવાનું છે, તો અત્યારે દવા છે નહીં, તો હવે એ કાલે સવારે કરશું, બરોબર. તો ચાલો તમે એ ઓલો પાછળનો વીડિયો નાખ દો ગાયનો ને કૂતરાનો, એ તમે જોઈ લ્યો. તો ચાલો નેક્સ્ટ મળશું નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જોઈ લ્યો.
જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ આ એક વાછરડાને શ્વાન દ્વારા આના પગમાં ઈજા પહોંચાડી અને આને બટકા ભરેલા છે. તો હાલ અત્યારે આપણે વિજયભાઈનો વિંજલપર ગામથી ફોન આવતા એનિમલ કેર એમ્બ્યુલન્સ મારફતે આને અબોલ તીર્થ ખાતે રિફર કરવા જઈ રહેલ છે. જય સિયારામ, જય ગૌ માતા, એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ.
એ છે ત્રીજો દિવસ અને ત્રીજા દિવસની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ટાંકામાં મસ્ત કલર થઈ ગયો, પણ અત્યારે નહીં દેખાણું. આપણે ઓફિસમાં કર્યો હજારી, પણ હવે એ નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ. ટૂંકમાં બ્લોગ હું અહીંથી જ ચાલુ કરી દઈશ, બરોબર? આ વિડીયો વડો થઈ ગયો એટલે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સબસ્ક્રાઈબ.